હેજી આજ પરધાન રે બોલાવે રાજમાતા આવજો રે. એ આવજો રાજને દરબાર પરધાન. આજ પરધાન રે બોલાવે રાજમાતા આવજો રે.
આજ પરધાન બોલાવે રાજમાતા આવ્યા રે. હે આવ્યા વીર રંગીલા મેલ પરધાન. આજ પરધાન બોલાવે રાજમાતા આવ્યા. અરે વીરા પ્રધાન, અત્યારે રાજ દરબારમાં બોલાવી અમારા શું કામ પડ્યા વીરા?
અરે રાજમાતા, કામ અમારે નહીં, અમારા મહારાજને બોલાવે છે.
ઘણું સારું વીરા. કે આજે રાણી રે હે આવીને રાયના શરણે નામે હે નામનો કરી વારંવાર રાણી રે હે આવીને રાયના શરણે નામે.
મુખ કે મયુદાસ ભર્યા. યા તમે રે હે ગયા તા નાગર વાટ મારે. યા કોણી રે હે દુભા રાજનના દિલડા રે. કોણી પીઠા તળવાને કોણી રે હે દુભા રાજનના દિલડા રે. યા રાણીને હે જોઈને રાજપૂત યવડું કરે. રાજવી બોલતા નથી.
વિલાપ છોડો સતી. આજ રાજા અજમલ કહે ને તમે સાંભળો રાણી.
હે આજની રાજાના કહો ને સતી રાણી સાંભળો મારી વાત.
યા રાજના હે કહીને નારાયણ સાંભળે.
એ કરું મારા સાદલડાની વાત રાજાના કહે ને સતી રાણી સાંભળો મારી વાત.
કરો રાજન તમારો દિલડાની
હે પોકરણ ગઢની પ્રજા સતી માન મેળા રે બોલે.
યાદ
આ મેળલિયા બોલે આપ રામ પાર આપણે રૈયા સતિયા મેળા રે બોલે.
મેણલા બોલિયા નાના નાના બાળિયા પડી આરયત અમને મેણા રે બોલે.
હે જય વાવણીએ જાતા રે ખેડત ભાઈ પાસા રે વળ્યા.
યા
આ સુકન્યાનો લે સતી મારા કોઈ આણા તેડવા જાતા રાયગા પાસા રે ફર્યા.
સુકન્યા નાલી રાજની આપણા કોઈ આણાલે હેજ તારે રાયકા ભાઈ પાછા રે વળે.
એ આજ આવું જીવવા કરતા રે મરવું મન પ્યારું રે લાગે.
યા જીવવા કરતા હે મરવું રાજન વાલું વાલું લાગે.
આ બૈડો મારો વાલીઓ રે અવતાર જીવવા કરતા રે મરવું રાણી પ્યારું પ્યારું લાગે.
કવિતા આપણાને લેખાને માથે રે મેઘ કોઈ મારતું નથી.
હા રાણી.
હા મારા નાથ, આજે તમે કહો છો કે વાવણીએ જાતા ખેડૂત ભાઈઓ પાછા વળે, આ જાણ લે જાતા રાયકા ભાઈઓ પાછા વળે.
હા સતી. હા રાણી.
અરે મારા નાથ, આજે ડગલે ને પગલે જો કદાચ આપણી આ રેત મેળા બોલતી હોય તો આજ આપણી આ રેતને આપણું સંતાન જ સમજીએ છે ને.
હા રાણી.
તો મારા નાથ, આજે આપણી આ રૈયત એ વાતથી ક્યાં અજાણ છે કે
કહો રાણી.
આજ તમારા દલડાની વાત કરો સતી.
હેજી આવેલા સારે એ લખમી બંને આપણે લાડકી રે.
સત્ય વાત છે રાણી.
સગુણા ખેરો હાર સારી આવેલા સારી લખમી બંને લાડકી રે.
સાંભળો રાણી,
આજ રાજાના કહે રાણી મારા સાંભળો રે.
કહો મારા નાથ.
આવી દીકરીઓ સાસરે સમ સમને સાસરે રે.
સાંભળજો રાણી.
સત્ય વાત છે મારા નાથ.
આ નથી આપણ ખોળા રે ખોદનાર રે. આવા એમ રે કહેવાથી સતી આપણ વાજી રે અવતાર, રાણી આપણ વાજી આગેવાન, સતી આપણ વાજી રે અવતાર.
હા મારા નાથ, આજે જોગમાયાને પણ ઝાંખી પાડે એવી જગદંબા જેવી ત્રણ ત્રણ દીકરીઓ રાજમાં રમતી હોય, આજ એમ છતાં આપણે વાંજિયા શા માટે કહેવાય મારા નાથ, શા માટે કહેવાય?
સત્ય વાત છે રાણી, પણ કદાચ તમને ખબર નહીં હોય સતી કે દીકરી તો એક પારકા ઘરની આશ કહેવાય.
હા મારા નાથ.
આજે પિયરને કાલે સાસરે હોય રાણી. દીકરી તો સકલીનો માળો કહેવાય સતી, પાંખો આવે ને ઉડી જાય, પણ આજ પાછળથી બાડો લૂલો લંગડો બબડો જો પુત્ર હોય ને રાણી, તો આપણા રાજના રાજ ચલાવે, નહીતર એક દિન સમય આપણા રાજને મણ મણના તાળા લાગશે રાણી.
ના મારા નાથ,
હા સતી, આજે પોકરણગઢની આપણી આ ભોળી પ્રજા પેલા ડગલે એને બગલે માન મર્યાદા રાખતી, ને આજે એ જ ભોળી પ્રજા ડગલે એને પગલે મેણા બોલે કે પોકરણગઢનો રાજા અજમલ પાપી પેટનો વાંજ્યો છે સતી.
બસ કરો મારા નાથ.
આ વાંઝાના મેણા મારા કાળજા કોરી ખાય, માટે મને રજા આપો. કાશી વિશ્વનાથ જઈ પુત્ર પ્રાપ્તિનું વરદાન મેળવી ફરી પાછો આવીશ, માટે મને રજા આપો રાણી, મને વિદાય આપો.
અરે ના મારા નાથ, આજ આવી કાયરપણાની વાતો તમારા મુખે શોભતી નથી મારા નાથ.
આમ આવા પુત્રના વિયોગમાં આટલા આધીરા ના બનાય રાજન. આજે તમે જાણો છો મારા નાથ, આજે આપણી આ રેત પણ જાણે છે કે કાલે સવારે રંગમહેલમાં રમતી રમતી આપણી લાડકી સગુણા આજે અઢાર અઢાર વર્ષના ઉંમર લાયક થયા છે મારા નાથ.
હા રાણી,
તમે હમણાં જ કીધું સ્વામી કે દીકરી તો પારકી થાપણ હોય. આજે આપણી લાડકી સગુણાના હાથ પીડા કરી એની હરખેથી વિદાય કરીને પછી વન જાઓ તો મારી એક ચિંતા દૂર થઈ જાય મારા નાથ, ચિંતા દૂર થઈ જાય.
ખુશીની વાત છે રાણી. હમણાં રાજમાંથી સારા પંડિતને બોલાવી આપણી દીકરી સગુણાના શ્રીફળ મોકલાવું છું.
હા મારા નાથ.
પ્રધાનજી, રાજમાંથી સારા પંડિતને બોલાવો.
કહો મહારાજા. હેજી આજ પરધાન રે બોલાવે ગુરુદેવ આવજો રે. એ આવજો રાજને દરબાર પરધાન. આજ પરધાન રે બોલાવે ગુરુદેવ આવજો રે.
આજ પરદાન એ બોલાવે ગોરદેવ આવ્યા રે. એ આવ્યા રાજાને દરબાર પરદાન. આજ પરદાન એ બોલાવે ગોરદેવ આવ્યા. કહો વીરા પ્રધાન, અત્યારે મને રાજ વિશે બોલાવવાના કોઈ એવા કારણ ભાઈ?
અરે ગુરુદેવ, કામ અમારે નહીં, મારા મહારાજને બોલાવે.
ભલે વીરા, મહારાજના ચરણોમાં ભૂદેવ નમણું કરે છે મહારાજ.
જય થાવ ભૂદેવ.
જણાવો મહારાજ, અત્યારે મને રાજ વિશે બોલાવવાના કોઈ એવા કારણ મહારાજ?
હા ભૂદેવ, પધારો પંડિત. આજ બધાના શરણોમાં રાજા અજમલના નમન છે ભૂદેવ.
આયુષ્માન ભવ રાજવી.
હા ભૂદેવ, બોલાવાના કામ તો એટલા જ પીડ્યા કે તમારી દીકરી લાડકી સગુણા જે સોળ વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે, તો તેમના લીલુડા શ્રીફળ લઈ તમારે દેશ વિદેશ જવાનું છે પંડિત.
જરૂર મહારાજ, બેની બે સગુણાના લીલોડા શ્રીફળ લઈ દેશને પ્રદેશ જરૂર આ ભૂદેવ જાય. પણ મહારાજ, ક્યાં રાજની અંદર જાવું, ક્યાં રાજની અંદર ન જાવું એમની કોઈ મને જાણ આપો મહારાજ.
હા ભૂદેવ, જતા પહેલા એ વાતનું જરૂર ધ્યાન રાખજો કે દેશ જાજો પરદેશ જાજો પણ એક પિંગળગઢ નગરી ન જાતા.
પણ મહારાજ, અરે આજ આ પિંગલગઢ નગરીને જવાના કોઈ તો એવા કારણ હશે ને મહારાજ?
હા ભૂદેવ, કારણ કે ત્યાંના રાજા પટિયાર અને અમારા આજે વીસ વીસ વર્ષોથી તલવારની ધારે વેર ચાલી રહ્યા છે, માટે તે માર્ગ ન પકડતા.
ભલે મહારાજ, જેવી તમારી આજ્ઞા મહારાજ. પણ મહારાજ, જતા પહેલા ભૂદેવ કહે વાત તમારે માન્ય રાખવી પડશે રાજવી.
કહો ભૂદેવ.
સાંભળો મહારાજ, બેનીબા સગુણાનું આ લીલુડું શ્રીફળ હું જે પણ રાજની અંદર ઝીલાઈ આવું એ વાત તમારે માન્ય રાખવી પડશે મહારાજ.
જરૂર ભૂદેવ, તમારી વાત રાજા અજમલને માન્ય રહેશે પંડિત.
ભલે મહારાજ, જેવી તમારી આજ્ઞા મહારાજ. આજ હરા ઉમંગે ગુરા દેવાલિયા રે, જાવો મારે દેશ ને પરદેશ, આજ હરા ઉમંગે ગુરા દેવાલિયા રે, જાવો મારે દેશ ને પરદેશ, ગયે ઉમંગે ગુરા દેવાલિયા.